હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છે. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, રાધે રાધે. કેમ છો? ને આજ છે ઉત્તરાયણ, તો આપણે બધે આવ્યા છે ઉત્તરાયણમાં. અહીંયા અહીંનું તમને લોકેશન તો બતાવું. આ છે અમારા બુટ ભુવાની માનું મંદિર. બધા ચકાવે છે અહીંયા, ફૂલ મોજ. હું કે આજની ઉત્તર
આ અમારી પતંગ, અમારી પતંગ બાગ નીરમ મોટી છે, જોવા જેવું ભાઈ.
ત્યાં ઈ હમો પડે પણ તોય ઝૂમ કરીએ.
આમ જોવો ની જરી.
હું કે સાઈના દોરો છે એમ. જો અહીંયા ભાઈ સાઈના દોરો છે ડાયલની અંદર, તો જે સાંભળતા હોય આવજો. હા જો તો આ ઢાંઢો અહીંયા દડીથી સકાવે, બોલો. આ ઘરમાં જો આમ જો મિત્ર, આ પતંગ આવી મારી વાડીમાં ને આ ભાઈ જો ઉતારે, અહીંયા ઉતારે,
ના ના એલા ભાઈ, ના ના સકાવું છો. આમ જોવો તમે, ના જરી ચડી.
સકાવતા નથી. આમ જો, આ જો રીલ અહીંયા
એટલે ભાઈ ક્યારેક લૂંટવી પડે, શું કરું, ગરીબાઈ આવી ગઈ.
આમ જો. આ ભાઈ મારું જ ઘર છે એટલે વાડીમાં જ છે હાવ. ને આવો બધો માહોલ છે અમારે.
ઉભા, હું તમને પતંગ બતાવું આપને, ખમો કેવી ઉતરે.
જો આ એટલું પતંગ આવી ગયું છે અહીંયા. અમે ત્યાં બીજે ન થતા, ખાલી અહીંયા ઉપર બેઠા બેઠા છોકરા સકાવે ને એમ. હા આવ્યો.
આ જો આવી ગયો આપણો બાંડો મફતનો, મફતના ભાવનો. હવે લૂંટી લૂંટી હવે કોઈ સકાવશે નહીં કાલ પાછું. આ એટલો બધો દોરો કેટલો આવ્યો આમ તમે જુઓ.
દોરો જો આવ્યો.
હા, અંદાજે જો આમ અત્યારે લૂંટવાની ફૂલ તૈયારી છે. પતંગો આવે એટલે સીધી લૂંટી લે.
અહીંયા ખાટલે નિરાંતે બેઠા અમારી વાડીની અંદર ને બેઠા બેઠા આનંદ રહી છે. બધા પતંગો સકાવે એની. અમે ગયા ગામમાં સકાવા, ઘડીક સકાવ્યું.
આમ જોવો, મને છે કે મતલબમાં ચકાવવાનો એટલો બધો શોખ નહીં, પણ લૂંટવાનો તો પૂરેપૂરો. બોલો, આપણે ત્રણ વર્ષથી નીકળી, ત્રણ ચાર પાંચ વર્ષથી નીકળી, આપણે લૂંટવામાં બહુ રસ, ફૂલે ફૂલ એમ ઇન્ટરેસ્ટ.
બોલો આ પણ એવું જ થાય આમાં, મજા આવે.
હા, હવે જો અત્યારે વાટે છે ગોતવાનું છે પતંગ, જેટલું બને એટલું ભેગું જ કરવાનું છે. આખો દી આઈને ફોન આવે મારે ઉપાડ લઉં.
મિત્રો આ અત્યારે આવું કેમ લોકેશન થઈ ગયું છે લાલ લાલ બધી બધી ટીંગાડવા આવ્યો. વાહ, તમે જોયું? આ જોવો તો લોકેશન સામા સીડીઓ.
તો મિત્રો, વાડીએ પોગી ગયા છે ઈ પાછા ટીમાણા. કાલ ખેર કરી છે, મજા આવી ગઈ, ફૂલ મોજ. અને અત્યારે પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. લેટ પણ વહી ગઈ પાછી, સાલી ઝટકો મારી ગઈ. કેવા આવે એનું નક્કી નથી. અને કાલ તો એવી મજા આવી ગઈ ને એની વાત પૂછવામાં, કારણ કે ઘરે જ આવી ને ઘરની મોજ ભાઈ અલગ હોય, બહુ મજા આવે ઘરે અમારા દયાળ ગામમાં. તો મિત્રો, આજનો વ્લોગ બસ અહીંયા સુધી પૂરો કરીએ અને મળીશું ફરી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ડેઈલી વ્લોગ કરશું, કોમેડી અને ખેતી લગતા. તો ખેડૂત ભાઈઓ બધાને નમ્ર વિનંતી છે, આપણી ચેનલ નાની છે તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. તો મળીશું ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ.